બોન્ડ્સ અને અન્ય નાણાકીય સાધનોની સરખામણી. આ વિડીયોમાં આપણે સમજીશું કે બોન્ડ્સ રોકાણના બીજા જાણીતા પર્યાયોથી કેમ અલગ છે. પહેલા એ સમજીશું કે બોન્ડ્સ અને બેંક ડિપોઝિટ્સમાં શું તફાવત છે. બોન્ડ્સ શું છે? બોન્ડ્સ એક રોકાણનું સાધન છે જેને આપણે માર્કેટમાં ખરીદી અને વેચી શકીએ છીએ. આ ટ્રાન્સફરેબલ પણ છે. તેનાથી જુદું, બેંક ડિપોઝિટ્સ ખાતાધારક અને બેંકની વચ્ચે એક કોન્ટ્રાક્ટ છે જેને તમે માર્કેટમાં ખરીદી કે વેચી નથી શકતા. આ ટ્રાન્સફરેબલ પણ નથી હોતા. બેંક ડિપોઝિટ્સને મેચ્યોરિટી સુધી રોકી રાખવા પર તમને બોન્ડ્સની જેમ નિશ્ચિત વ્યાજના હિસાબે વળતર મળે છે, પણ મેચ્યોરિટી પહેલા નીકાળવાથી પેનલ્ટી લાગે છે. જ્યારે બોન્ડ્સને તમે મેચ્યોરિટીથી પહેલા પણ બજારમાં વેચી શકો છો અને આ કેસમાં વળતર એ માર્કેટ સ્થિતિ મુજબ બદલાઈ શકે છે. આ બંને સાધનોથી મળવાવાળા વ્યાજ આવક પર રોકાણના માર્જિનલ સ્લેબ રેટના હિસાબથી ટેક્સ લાગે છે. બોન્ડ્સમાં કેપિટલ ગેઇન્સની ટેક્સ કમ્પોનન્ટ પણ હોય છે. જો તમે એક લિસ્ટેડ બોન્ડને એક વર્ષ રોકીને પછી વેચો છો તો કેપિટલ ગેઇન્સ ટેક્સ રેટ ઓછો થઈ જાય છે. હવે સમજીએ બોન્ડ્સ અને ઇક્વિટી શેર્સમાં શું તફાવત છે. બોન્ડ્સની એક નિશ્ચિત મેચ્યોરિટી તારીખ અને વ્યાજ દર હોય છે, જ્યારે ઇક્વિટી શેર્સની કોઈ મેચ્યોરિટી ડેટ નથી હોતી કે નિશ્ચિત વળતર નથી હોતું. બજારમાં શેર્સ કિંમતમાં બોન્ડ્સ કિંમતોથી ઘણી વધઘટ થાય છે. બોન્ડ્સનું મુખ્ય વળતર એ વ્યાજથી આવે છે, જ્યારે ઇક્વિટી શેર્સનું મુખ્ય વળતર શેરની કિંમત વધવા પર આવે છે. એક વર્ષથી ઓછા હોલ્ડિંગ પીરિયડના શેર્સ વેચવા પર વીસ ટકા અને એક વર્ષથી વધારે પર બાર પોઈન્ટ પાંચ ટકા કેપિટલ ગેઇન્સ ટેક્સ લાગે છે. આ બધા રોકાણ પર્યાયોની વચ્ચેના તફાવતને સમજતા તમે એક જાગૃત રોકાણકાર બનીને તમારી આવશ્યકતાઓ મુજબ બોન્ડ્સમાં રોકાણ કરી શકો છો.